હવે વાત કરીએ વ્યાજખોરો પર કરાયેલા વજ્રઘાતની. ગુજરાતમાં વ્યાજખોરીના દૂષણને ડામવા માટે રાજ્ય સરકાર છેલ્લા ઘણા સમયથી એક ઝુંબેશ ચલાવી રહી છે. આમ જનતાનું લોહી ચૂસતા વ્યાજખોરો પર લગામ લગાવવા હવે પોલીસે ગુજસીટોક એટલે કે Gujarat Control of Terrorism and Organised Crime હેઠળ રાજ્યમાં પહેલીવાર વ્યાજખોરો સામે ગુનો દાખલ કરાયો છે. કચ્છના અંજારમાં લેડી ડોન રિયા ગોસ્વામી, આરતી ગોસ્વામી અને તેજસ ગોસ્વામી સામે ગુજસીટોક અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નિર્દેશ પર પૂર્વ કચ્છના એસપીએ ગુજસીટોક હેઠળ ગુનો નોંધી ત્રણેય આરોપીની અટકાયત કરી. આરોપીઓ સામાન્ય જનતાને મજબૂરીનો લાભ લઈને તેમને ઊંચા વ્યાજદરે નાણાં આપતા અને ત્યારબાદ તેમની પાસેથી પઠાણી ઉઘરાણી કરી તેમના પર રોફ જમાવતા. આ ત્રણેય આરોપી સામે વ્યાજખોરી ઉપરાંત મારામારી, ખંડણી વસૂલી અને આપઘાત માટે મજબૂર કરવા સહિતની અનેક ફરિયાદો પોલીસ ચોપડે નોંધાઈ છે. પીડિત લોકો તેમની સામે ફરિયાદ કરતા પણ ડરતા હતા, એટલે પોલીસે આ ત્રણેય સામે ધાક બેસાડતી દાખલારૂપ કાર્યવાહી કરી. મહત્વનું છે કે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયની સૂચનાથી ગુજરાતમાં વ્યાજખોરીનું દૂષણ ડામવા લોકસંવાદના કાર્યક્રમ થઈ રહ્યા છે. ઘરે ઘરે, સોસાયટી ટુ સોસાયટી લોક જાગૃતિ અને લોકસંવાદ કાર્યક્રમમાં અનેક લોકોને સાંભળ્યા બાદ આજે ગુજરાતના દરેક જિલ્લામાં ખૂબ જ સારા પરિણામ મળ્યા છે. લોકો બેખોફ થઈને પોલીસની મદદ લે છે અને પોલીસ તકલીફ જણાતા તાત્કાલિક પગલાં પણ લે છે.
જે એક ટોળકી હતી જે વ્યાજખોરીની બદી કરીને ઘણા બધા લોકોને પોતાની જે પ્રવૃત્તિથી હેરાન પરેશાન કરેલ છે અને જેના લીધે આ આખી ટોળકી ઉપર જેમની મુખ્ય ગેંગ લીડર રિયા ગોસ્વામી અને એમના સાગરીતો આરતી ગોસ્વામી તથા એમનું જે ભાઈ તેજસ ગોસ્વામી, એ ત્રણેય વિરુદ્ધ જે છે ગુજસીટોકની એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં એ ત્રણેયને એમાં ડિટેન પણ કરવામાં આવેલ છે. આજે આખી ટોળકી હતી એમની ગુનાહિત ઇતિહાસ જોઈને આ ટોળકી વિરુદ્ધ વ્યાજખોરીના ગુના છે, એક્સટોર્શનના ગુના છે, મારામારી, સુસાઇડ કરવાની પ્રેરિત કરવા માટેના અને ઇન જનરલ લોકોને ધમકી આપીને પોતાની કામગીરી કરાવવાના. આ આખી ટોળકી જે છે ઘણા ટાઈમથી અંજાર તથા આજુબાજુના વિસ્તારમાં સક્રિય હતી અને જેના અનુરૂપ જે ગુજસીટોકના જે પ્રોવિઝન હતા એના અંતર્ગત આ આખી ટોળકી વિરુદ્ધ જે છે કાર્યવાહી કરવામાં આવેલ છે. અને પોલીસ દ્વારા આમ નાગરિકોને બધાને અપીલ છે આ ટોળકીથી કોઈ પણ અગર કોઈ જૂનામાં કોઈ ભોગ બનેલો હોય અથવા તો કોઈ ભોગ બનેલ એવા ઇસમો હોય જે પોલીસ સમક્ષ આવવા નહીં માંગતા હોય, તો એ પોલીસને ખાનગીમાં પણ જાણ કરી શકે અને જે લોકો એમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માંગતો હોય તો આ ટોળકી વિરુદ્ધ બેધડક જે છે ફરિયાદ દાખલ કરાવે. પોલીસ દ્વારા આ ટોળકી વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવામાં આવશે.